જે અહીંયા આવવાનું આમંત્રણ આપ્યું તે બદલ અમે તમારા આભારી છીએ. અને બીજું ખાસ એ કહેવા માંગુ છું કે આપના વતી જે બી નાનું મોટું કામ હોય તો પણ તમે યાદ કરજો. જો આપણે એમ નથી કહેતા કે બધા જ કામ થઈ જશે, પણ આપણે 100% ટ્રાય કરશું કે તમારા કામ કરશું અને જોડે રહેશું. અને આવનારા સમયમાં એક થઈને આગળ વધવાનું છે તમારે. અને આપ મિત્રો માત્ર ક્રિકેટમાં જ નહીં, પરંતુ હું આશા રાખું કે તમે દરેક ક્ષેત્રમાં આગળ વધો અને એ તમારે વધવા પડશે. ખાલી આજે ક્રિકેટ તો છે જ, પણ તમે ભણતર ગણતર આગળ વધો અને રાજકારણમાં આગળ વધો એવી આશા રાખું છું. અને આજે આટલી બધી તમારી આપની જે ભીડ જોઈ અને જે આપણા યુવાનોનો જે ઉત્સાહ જોયો તે બદલ હું અચ્છારી ગામના સરપંચનો આભાર માનું છું. અને જય હિન્દ, જય ભારત. બસ એક વાત અમારા પ્રથમ પર આપણે થઈ હતી પહેલે બી કે જે રીતે અમારા ગામમાં સ્ટેડિયમ છે તે મને પ્રાઇવેટ છે, તો અહીંયા આપણે બી એટલે સંઘાડીમાં સ્ટેડિયમની શરૂઆત કરી છે. એ બી ગૌચર જમીન છે, પણ આપણે એમાં જે આપણે યુવાનો માટે સ્ટેડિયમ બનાવી શકીએ એવી જ રીતે આપણે અચ્છારી ગામમાં બી જે ભૈલુઆ અને જિગ્નેશભાઈ અને સતીશભાઈ જે પહેલ હતી, અમે તો આપની સાથે છે અને આપણે 100% ટ્રાય કરશું કે આપનું ગ્રાઉન્ડ ખૂબ સરસ મજાનું બને અને આપણે નેક્સ્ટ યર ત્યાં મેચ રમાડીશું. જય હિન્દ, જય ભારત.
આજનું જે આયોજન છે મેચનું, આ કયા પ્રકારનું છે અને કેટલી ટીમો ભાગ લઈ રહી છે આ મેચની અંદર?
આજની જે મેચ છે એ અચ્છારી પંચાયતમાં આવતા તમામ ફળિયાના રમતવીરો માટેની એક ફ્રેન્ડલી આ મેચ છે. અને આ મેચના કારણે અને આ મેચથી દરેકમાં ભાઈચારો બંધાઈ રહે, સમાજમાં એકતા આવે અને દરેકની મિત્રતા વધે એ જાતનું આ આયોજન કરેલું છે. તેમાં આપણા કોંગ્રેસના પ્રમુખ માન્ય પરેશભાઈને આમંત્રિત મહેમાન તરીકે બોલાવી આ મેચનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. અને મને વિશ્વાસ છે કે અમારા અચ્છારી ગામમાં અને આજુબાજુમાં તમામ લોકો આ મેચને જોઈ સમજે અને સમાજમાં અમુક અમુક જાતના પ્રકારના જે મતભેદો છે તે ભૂલાઈને એકતા જળવાય અને સમાજ બધા સાથે મળીને પોતપોતાનો વિકાસ કરે એવી ભાવના, ઉત્તમ ભાવનાથી આ આયોજન કરવામાં આવેલ છે. અને તેમાં પરેશભાઈએ અને સરપંચ અમારા સતીશભાઈ, ડેપ્યુટી સરપંચ આપણા સનીભાઈ વગેરેએ ખૂબ જ મહેનત કરીને આ તમામ 15 કે 16 ટીમો આ એકત્રિત કરી છે. અને હું માનું છું ત્યાં સુધી આ ઉમરગામ તાલુકામાં આ વિષયને દરેક જગ્યાએ જોઈને આનું આકર્ષણ વધશે અને ભવિષ્યમાં જે એકતાની વિચારધારા બધાના મનમાં છે તે જળવાઈ રહેશે એવી મારી અપેક્ષા અને આશા છે.